જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું છાયાની વાનગીઓમાં. આજે આપણે બનાવવાના છીએ ચણાના લોટની ઝીણી સેવ. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તેને માટે મેં એક બાઉલ ચણાનો લોટ લીધો છે. હવે આ લોટને આપણે ચાળી લેશું. જ્યારે પણ ચણાના લોટની કોઈ પણ આઈટમ બનાવીએ ત્યારે આપણે લોટ હંમેશા ચાળીને જ લેવાનો. આમાં મેં બે ચમચી ચોખાનો લોટ લીધો છે, કેમ કે તેનાથી સેવ એકદમ ક્રિસ્પી બનશે. હવે તેમાં એક ચમચી મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી હિંગ અને મોણ માટે બે ચમચી તેલ નાખી સારી રીતે મિક્સ કરી લેશું. હવે થોડું થોડું પાણી લઈ આપણે લોટ બાંધી લેશું. હવે એક ચમચી તેલ નાખી લોટને બરાબર કૂણવી લેશું. લોટ બહુ નરમ પણ નહીં અને કઠણ પણ નહીં, એવો લોટ રાખવાનો છે. હવે આપણે તેલ ગરમ થવા મૂકી દઈશું. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે સંચામાં ચારે બાજુ તેલ લગાવી દઈશું. ફરીવાર લોટને હાથેથી થોડો મસળી અને સંચામાં ભરી દઈશું.
તેલ ગરમ થઈ ગયું છે તો હવે સેવ પાડી દઈશું. સેવ પાડી લીધા પછી સંચામાં એક આંટો ખોલી દઈશું, જેથી સંચામાંથી લોટ બહાર આવતો બંધ થઈ જાય. આ રીતે આપણે બાકીના લોટની પણ સેવ પાડી લઈશું. તૈયાર છે આપણી ચણાના લોટની ક્રિસ્પી સેવ. જો વાનગી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.